हेलो हेलो हाँ बोलो बोलो राजकोट तो यतुन भाई बोलो राजकोट थी बोलो भाई मजा राम भाई एकदम मजा मजा बोलो तुम्हारे रिकॉर्डिंग है वो तो आई बोलो गीगा भाई नहीं आ रहे जी मेट्रो नहीं है गीगा नहीं गीगा भाई नो तो आतू पन राजकोट क्या कर रहा है बोलो तो यतुन वंशी छत्री आए रितिया था

તમે ગઢવી છો એટલે અમારે ભાણુભા થાવ એટલે અમારે કઈ અશબ્દો તો અમારા થી બોલાય જ નહી અમારા મામા છો એ સો ટકા ની વાત છે હા એમાં કઈ ના નથી તમ તાર તમે મેં હમણાં જ અહિયાં સાંભળ્યું પાંચ મિનિટ પેલા એમાં તમે જોઈ લો તમે કયો તો હું ફોન ચાલુ છે ને તમને સાંભળવી દઉં ના ના મેં આખો મે મારી ઓફિસ ની અંદર તાંત વાતાવરણ માં આખે આખા બે ત્રણ રેકોર્ડિંગ સાંભળ્યા એમાં એક રેકોર્ડિંગ ની અંદર જે શબ્દ આવ્યા છે તમે આખા આહીર સમાજ ને કયો છો.

શાંતિ થી હા તે આ ઈ પેલા નું આ ઈ પેલા નું છે આ તો હવે આ ઉપડ્યું છે પણ આ તો એક મહિનો થઇ ગયો એ આહીર સમાજ અને ગઢવી સમાજ ની વચ્ચે સાવ સબંધ નોખા પાડવા હાટુ બીજા સમાજ બહુ રસ લીધો હતો બરાબર એ side line થઇ ગયા પછી તો કે બે હમ બે ભેગા થઇ ગયા એટલે side line એ થઇ ગયા આપડે આપડે નોખા પડવી એમ નથી કદા આવા દસ ગીગા ભાઈ ઉભા થાય ને તોય આપડા જે સંબંધો છે ને એ નથી એમાં એ એનાથી ભેગું નથી થાય એવું સાંભળો,

એટલે ઘણા લોકો ને ઘણા સમાજ થી ઓલું સહન નો રાજકીય નેતાઓ ભૂપેન્દ્ર પટેલ પછી નરેન્દ્ર મોદી અમિત શાહ બધા શ્રી કૃષ્ણવંશ ની પોસ્ટ લઈ બરાબર બધી કલાકારો બનાવ્યા કૃષ્ણ એટલે અમુક અમુક સમાજ ને સહન નતો અમુક અમુક અને આમ પોચી નથી એટલે અમુક અમુક સમાજ ને હા હા મને ખબર છે ને ભાઈ અને હું તો કોઈ પણ મુદ્દા માં ઉતરું તો એ આખી જાણી લઉં

અને આ એક હું એ કે કે માફી મગાવવાની વાત છે અને હું મારી ઇન્સ્ટાગ્રામ તમે પ્રોફાઇલ જોઈ લેજો ગઢવી સમાજ નો એક વિડિયો હજી મારી ઇન્સ્ટાગ્રામ પ્રોફાઈલમાં નથી ગઢવી સમાજ ના કોઈ કલાકાર ઇતિહાસ વિરુદ્ધ બોલ્યા હોય ને તો મેં હજી ગઢવી સમાજ ના કલાકાર ને કહું કે આ તમારી ઇતિહાસ માં ભૂલ છે બીજી વાર તમે સુધારો કરી નાખજો મેં કોઈ ગઢવી ના દીકરા ભાઈ માફી નથી મગાવી

અને અમે તો કલાકાર ને કીધું એ તો ready કીધેલું છે ને એ તો કઈ ખોટું નથી ને ના કલાકાર નું રાજભા હજુ સુધી માં નથી સાંભળ્યું કે રાજભા એ કોઈ કોઈ નો ખોટો ઇતિહાસ બોલ્યો હોય રાજભા જી સમાધાન કરવા બેઠા ને ઇન્દુ ભાઈ અમદાવાદ ત્યારે અહિયાં એક ભાઈ આવ્યા હતા દેવેન્દ્ર કે જીતેન્દ્રભાઈ ભાઈ કોક તાલુકા પંચાયત ના સદસ્ય બનાસકાંઠા ના એને એવું કીધું રાજભા તમે તમતાર મોદી સાહેબ ના વખાણ કરો અમને કોઈ વાંધો નથી પણ તમે અમારા નહેરુ નું શું કામ માં આવો કે ના ના એ અમુક તો એ એના રાજભાને આપડે કીધું હોય સમાજના ઘણા આગેવાનો ને અમે બધા એ કીધેલું છે તમતાર તમને કોઈ અમુક ઠેકા ને ક્યાય પડે કે તમને કોઈ દબાવે ઇતિહાસમાં માં રાજભાને ઘણી વખત આવતો હોય કે ભાઈ આ આમ કે ને આમ કે પણ કઈ પણ જાત નું રાજભાને આપડે અને રાજભાને કોઈ પણ ગઢવી દીકરો કદાચ નાનો હોય તો બોલે ને મોટો અમારા માટે તો બધા હરખા જ છે પણ અમુક કલાકારો ને અત્યારે ફોન કરીને કે તમે આહિર સમાજ ના ઇતિહાસ બોલો કોઈ પણ કલાકાર હોય એમ કે સમાજ ઇતિહાસ એ તો બોલવો ને અમારે કારણ કે આ અમુક અમુક ને અત્યારે દેખાતું નથી હું અત્યારે દેખાતું નથી સો ટકા ની વાત છે મહારાષ્ટ્ર થયો ને પછી તો હા અમુક અમુક થી સહન જ નથી અમુક ને જમવાનું નથી આવતું

પછી ત્યાંથી ચુકાદો આપે છે રામ મંદિર નો ચુકાદો આપ્યો ને તો ત્યાંથી બે વખત તો એને ચુકાદો આપી દીધા તો અત્યારે ઘણા લોકો એમ કે અમે કૃષ્ણ ના પણ એમ કીધે નો થઈ જવાય તમારે આખી જાત ફેરવવી પડે કાઈ વાય યાદવ આવી ને લખવું પડે શું વાત છે સો ભલે વાણું ભાઈ રાજકોટ આવો તો આપડી કોઠડિયા ચોકડી જ ઓફિસ છે આવો રૂબરૂ મળો તમ તારે રોટલા ખવાય ને ટાઈમ લઈ ના ના પાકું આવીશ આવીશ બરાબર ના ના થોડીક વાર બીજી વાર થોડુંક ધ્યાન રાખજો તમે પાલિતાણા સાઈડ આવો ગમે ત્યારે તો અહીંયા જરાક યાદી કરજો અમારી ત્યાં પાકું પાકું મંદિર બનાવેલું છે અને રાજભાનું તમારે સમાજ ના શીરો છે અને અમારા શીરો તમારા સમાજ સ્વીકારી લીધું હા અમે અમારા ઘરે ને સ્વીકારી લીધું સમાધાન કરીને ને ચા પાણી પી બેહી લીધા હમ મેં કીધું ભાઈ એવું સહી આપડે તમારે તો બધું ઉગ્ર નાં થવું જોઈએ મારી સામે તમે mind ધંધા સીખો ના ના એ રાજભા નું recording એમાં રાજભા નો નો ક્યાંય વાક નથી તમે રેવા દો રાજભા ને રાજભા બિચારા સાવ જેમ ઓલા રાજભા ને protocol નડતો હોય ને એવી રીતે રાજભા સાવ હાય હાચ કરે છે તમે તો મેં recording સાંભળ્યું આખું શાંતિ થી બેય બેય તમે હા બે recording સાંભળ્યા પછી તો આમાં તો અમુક વસ્તુ એ કોઈ મોઢામાં આંગડા નાખીને બોલાવે તો પછી અમુક તો આવું કોઈ પણ ગાયરું કાઢે તો પછી સહન કરવાની નિમિત limit હોય ને મને કોક અત્યારે બે શબ્દો હું સાંભળું પછી સાહિત્યકાર ની મોઢા માં આંગળા નાખી બોલાવે કોઈ પણ માણસ ને સહન કરવાની પછી અમુક નિમિટ થઈ જાય શું થવાનું હોય ટકાની વાત છે ભલે ભલે ભાડુભાઈ રાજકોટ આવો મલો બરાબર પાકું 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 તમારા ગ્રુપમાં જરાક નાખી દેજો ભાઈ આ વિષય કઈ છે જ નહીં એવો ભલે ભલે હા હા હા